નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આખરે બિહારમાં વિધાનસભાની ચૂંટણીની જાહેરાત ચૂંટણી પંચે કરી દીધી છે. બે તબક્કામાં બિહારમાં વિધાનસભાની ચૂંટણી થશે. છઠ્ઠી નવેમ્બર અને અગિયારમી નવેમ્બર, આ બે તબક્કામાં બિહારમાં વિધાનસભાની ચૂંટણી યોજાશે અને ચૌદમી નવેમ્બરે બિહારમાં મતગણતરી થશે. ટૂંકમાં બિહારમાં નીતિશ કુમારના નેતૃત્વ હેઠળ એનડીએ બ્લોક એટલે કે ભારતીય જનતા પાર્ટી પણ એમાં સામેલ છે અને મુખ્યત્વે નીતિશ કુમારનું જનતા દળ પાર્ટી એમાં છે. તો બીજી તરફ તેજસ્વી લાલુ યાદવ અને Congress ઉપરાંત ડાબેરી પક્ષો ઇન્ડિયા બ્લોકના નામે સામે આવી રહ્યા છે. તો ત્રીજી તરફ Prashant Kishor, કે જે અત્યાર સુધી ચૂંટણી લડવાની વ્યૂહરચનામાં માહેર ગણાતા હતા, મમતા બેનર્જી હોય, ભારતીય જનતા પાર્ટી હોય કે ઇવન Congress પાર્ટી સાથે, કેજરીવાલ સાથે, અનેક રાજકીય પક્ષો સાથે એમને ચૂંટણી લડવાની વ્યૂહરચના બનાવી હતી અને ઘણા બધા રાજકીય પક્ષોને ચૂંટણી જીતાડવામાં સફળ થયા હતા. એ પોતે એમની જન સુરાજ પાર્ટી સાથે આ વખતે ચૂંટણી લડી રહ્યા છે અને બિહારની તમામ બસો તેતાલીસ બેઠક પર ચૂંટણી લડી અને એ પોતે પણ સરકાર રચવાનો દાવો કરી રહ્યા છે. આ તમામ મુદ્દાની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલા મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન મળતા રહે. તો મિત્રો, ધન્યવાદ. હવે ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા છ મહિનાથી મહેનત કરી અને બિહારમાં ચૂંટણી જીતવાની તમામ તૈયારીઓ શરૂ કરી દીધી છે અને સામા પક્ષે Rahul Gandhi અને તેજસ્વી લાલુ યાદવ પણ કમર કસીને ચૂંટણી લડવા માટે ઈડીથી માંડીને ચોટીનું જોર લગાડી રહ્યા છે. તો ત્રીજી તરફ Prashant Kishor છેલ્લા ત્રણ વર્ષથી બિહારના ગામડે ગામડે જઈને પોતાની જનસુરાજ પાર્ટી જે છે એના માટે પ્રચાર કરી રહ્યા છે. હવે તમે ચૂંટણીનો માહોલ જુઓ તો એનડીએમાં મેં તમને કહ્યું તેમ જનતા દળ યુનાઇટેડ એટલે કે તે નીતિશ કુમારની પાર્ટી છે, તો ભાજપ જે છે એ સમ્રાટ ચૌધરી પોતાના ડેપ્યુટી ચીફ મિનિસ્ટરનો ચહેરો આગળ કરીને લડી રહ્યા છે. તો ત્રીજી તરફ હિન્દુસ્તાન અવામી મોરચો જે છે, આ ત્રણ જણનું એનડીએ અત્યારે ત્યાં આગળ પ્રભાવશાળી છે. તો બીજી બાજુ ઇન્ડિયા બ્લોકમાં રાષ્ટ્રીય જનતા દળ એટલે કે તેજસ્વી લાલુ યાદવ છે, રાહુલ ગાંધીની Congress પાર્ટી છે, ડાબેરી મોરચો છે આખો, એમાં માર્ક્સવાદી, લેનિનવાદી બધા જ પ્રકારના ડાબેરી પક્ષોની વાત કરું, અને ત્રીજું મેં તમને કહ્યું તેમ Prashant Kishor. હવે અત્યાર સુધી બિહારની ચૂંટણી જે છે હંમેશા જ્ઞાતિવાદ, કુમવાદના આધારે લડાતી હતી. તમને યાદ હોય તો મંડલ કમિશન, મંડલ વિરુદ્ધ કમંડલની લડાઈ જે છે એ બિહારમાં થતી હતી. બિહારમાં જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીની શરૂઆત જે છે એ નીતિશ કુમારે કરી ત્યારે તે ભારતીય જનતા પાર્ટીના વિરોધી હતા. અને આમ જોવા જઈએ તો છેલ્લા એકવીસ વર્ષથી બિહારમાં મુખ્યમંત્રી તરીકે નીતિશ કુમારનો દબદબો રહ્યો છે. હવે બિહારમાં નીતિશ કુમારનું શાસન એક જમાનામાં સુશાસન તરીકે ઓળખાતું હતું. એ સુશાસનની સામે લાલુ યાદવના શાસનને વડાપ્રધાન Narendra Modi જંગલ રાજ, જંગલ રાજ, જંગલ રાજ તરીકે ઓળખાવી રહ્યા છે. તો સુશાસનની વાત કરનારા નીતિશ કુમારની સરકાર ભારતીય જનતા પાર્ટીની મદદથી પાછી આવશે કે ભારતીય જનતા પાર્ટી આ વખતે ખુદ પોતે જ સરકાર રચશે? કારણ કે સંભાવના એ છે કે નીતિશ કુમારની લોકપ્રિયતાનો ગ્રાફ જે છે હવે ક્રમશઃ નીચે જઈ રહ્યો છે. એટલે મુખ્યમંત્રીના દાવેદારોની જે વાત કરીએ તો નીતિશ કુમારની સંભાવના આ વખતે ઘટી રહી છે. ગત વિધાનસભા ચૂંટણીમાં પણ તમે જુઓ તો નીતિશ કુમારની પાર્ટી જે હતી એમણે બે હજાર પંદરની ચૂંટણીની સરખામણીમાં એકોતેરની જગ્યાએ તેતાલીસ બેઠકો મળી હતી, એટલે અઠ્ઠાવીસ બેઠકો નીતિશ કુમારની પાર્ટીને ઓછી મળી હતી. જ્યારે ભારતીય જનતા પાર્ટીની સ્કોર જે ત્રેપન બેઠકનો હતો એ ત્રેપનથી વધીને એકોતેર ચુમ્મોતેર થયો હતો, એટલે કે ભારતીય જનતા પાર્ટીની એકવીસ બેઠક વધી હતી. અને પલટુરામ નીતિશ કુમારે તો સત્તા માટે ઘણા બધા સમાધાન કર્યા, પરંતુ ભારતીય જનતા પાર્ટી જે છે સતત તેજસ્વી લાલુ યાદવ સામે લડતી આવી છે. અને બે હજાર ચોવીસમાં નીતિશ કુમારે ફરી એકવાર પલટી મારી અને જો તમને યાદ હોય તો ભારતીય જનતા પાર્ટીએ ઉત્તર પ્રદેશમાં રામ મંદિર અને રામ મંદિરનું લોકાર્પણ થઈ ગયું ત્યારબાદ બીજો જે કથિત માસ્ટર સ્ટ્રોક હતો એ નીતિશ કુમારને ફરી પાછું એનડીએમાં લઈ આવ્યા હતા અને એને કારણે ભારતીય જનતા પાર્ટીને કેન્દ્રમાં ફાયદો થયો હતો લોકસભાની ચૂંટણીમાં અને બિહારમાં નીતિશ કુમારને ફાયદો થયો કારણ કે એમની સરકાર પણ ટકી ગઈ. ટૂંકમાં હવે નીતિશ કુમારને બાદ કરતા જો સૌથી પ્રબળ દાવેદાર લોકપ્રિયતાની દ્રષ્ટિએ અત્યાર સુધીના જે સર્વે આવી રહ્યા છે તેજસ્વી લાલુ યાદવ દર્શાવી રહ્યા છે. હવે તેજસ્વી લાલુ યાદવ પોતે ડેપ્યુટી સીએમ રહી ચૂક્યા છે. એમના માતા પિતા રાબડી દેવી અને લાલુ યાદવ ખુદ બિહારના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે અને બિહારમાં મુસ્લિમ અને યાદવની એક મજબૂત વોટ બેંક છે એ એમની પાર્ટીની સાથે હંમેશા રહે છે. હવે બિહારમાં બે હજારની સાલમાં જ્યારે Nitish Kumar સત્તા પર આવ્યા ત્યારે એમનો મુખ્ય મુદ્દો એ હતો કે બિહારમાં યુવાનોને તક મળવી જોઈએ, રોજગારીની તક મળવી જોઈએ. પરંતુ આજની તારીખે તમે જુઓ તો બિહારની સૌથી મોટી સમસ્યા એ છે કે બિહારમાં બેરોજગારી છે. બિહારમાં બેરોજગારી છે એને કારણે પલાયન કહો કે સ્થળાંતર કહો કે માઇગ્રેશન જે છે એની સંખ્યા વધી ગઈ છે અને બિહારી યુવાનો જે છે એ રોજગારી માટે દિલ્હીથી માંડીને સમગ્ર દેશમાં ભ્રમણ કરતા હોય છે અને ત્યાં જઈને જોબ લે છે. એક જમાનામાં બિહાર કે જ્યાંથી આઈએએસ આઈપીએસ ઓફિસરો સૌથી વધારે નીકળતા હતા, ટેકનોક્રેટ સૌથી વધારે નીકળતા હતા, એ હવે બિહારનું પટના છોડી અને કોટામાં અને દિલ્હીમાં જઈને કોચિંગ મેળવી રહ્યા છે. એટલે બિહારની સૌથી મોટી સમસ્યા બેરોજગારી છે.
પલાયનવાદ છે, શિક્ષણની સારી સુવિધા નથી, આરોગ્યની સારી સવલતો નથી. બિહારમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેમ ગુજરાતમાં કે તામિલનાડુમાં કે મહારાષ્ટ્રમાં જે ડેવલપ થયું છે એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું ડેવલપ થયું નથી, ઔદ્યોગિક વિકાસ થયો નથી, આર્થિક વિકાસ નથી થયો. બીમારૂ રાજ્ય તરીકે હજુ પણ બિહારની ગણના થાય છે. અને ત્યારે બિહારમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જે ચૂંટણી પંચે કર્યું એના મુદ્દે Tejaswi Yadav અને રાહુલ રાહુલ ગાંધીએ વોટ ચોરી, મત ચોરીના તો આક્ષેપો કર્યા, પરંતુ સૌથી વધુ એ લોકો રોજગારી અને પલાયનવાદ પર ધ્યાન આપતા હતા અને એ મુદ્દે Rahul Gandhi અને તેજસ્વી યાદવે બિહારમાં ખાસી લોકજાગૃતિ આણી છે. તો ત્રીજી તરફ Prashant Kishor જે છે એને પણ પોતાની એકલી તાકાત પર આ ચૂંટણી લડવાની કોશિશ કરી છે અને એ તો અત્યારથી દાવો કરે છે કે એકસો બાવીસથી વધુ બેઠકો હું મેળવવાનો છું. અલબત્ત Prashant Kishor કોના વોટ બગાડશે એ તો આવનારો સમય કહેશે, કારણ કે કેટલાક લોકો એમને ભાજપની બી ટીમ કહે છે તો કેટલાક લોકો એને કહે છે કે આ લાલુ યાદવ અને એની પાર્ટીને ફાયદો કરાવશે. અલબત્ત એક વસ્તુ હકીકત છે કે Prashant Kishor પોતે ચૂંટણી વ્યૂહરચનાકાર છે અને ગામે ગામ જઈને જે રીતના એ રોજગારી માટે અને બીજા બધા મુદ્દે જે રીતના લોકોને, ખાસ કરીને યુવાનોને આકર્ષવાની કોશિશ કરી રહ્યા છે એ જોતાં એવું લાગે છે કે એમની મહેનત પણ રંગ લાવશે. ટૂંકમાં બિહારમાં અત્યારે ચૂંટણીની લડાઈ જે છે એ ત્રિકોણીય જંગ તરીકે દેખાઈ રહી છે. હવે ચોથા મુખ્યમંત્રી પદના દાવેદાર છે, અલબત્ત એમની સંભાવના બહુ ઓછી છે, એ છે ચિરાગ પાસવાન. ચિરાગ પાસવાન હેન્ડસમ દલિત ચહેરા તરીકે ઓળખાય છે, પરંતુ બે હજાર વીસની વિધાનસભા ચૂંટણીમાં એ એકલા હાથે ચૂંટણી લડ્યા, પરંતુ એમની પાર્ટીએ કંઈ ખાસ ઝાઝું ઉખાડ્યું નહોતું. પરંતુ લોકસભામાં એ ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યા અને એનડીએના કોટામાં અત્યારે કેન્દ્રમાં મિનિસ્ટર ચોક્કસ છે, પરંતુ એમની પાર્ટી જે છે એના અત્યારે બે ભાગલા થઈ ગયા છે. એમના કાકા પશુપતિનાથ પારસ અને ચિરાગ પાસવાન, મૂળ જે રામવિલાસ પાસવાનની જે લોક જનશક્તિ પાર્ટી હતી એના ભાગલા થઈ ગયા છે. પરંતુ જો બિહારમાં ત્રિશંકુ વિધાનસભાની નોબત આવે તો ચિરાગ પાસવાન જે છે એવું માને છે કે હું મુખ્યમંત્રી પદનો દાવેદાર બની શકું. અલબત્ત આ જુ અને તુની વાત છે, પરંતુ અત્યારે ભારતીય જનતા પાર્ટીનો ચહેરા તરીકે જે સૌથી ચર્ચિત નામ છે એ છે સમ્રાટ ચૌધરી. ભારતીય જનતા પાર્ટી લાલુ યાદવ, Tejaswi Yadav, રાબડી દેવી અને પરિવારવાદના નામે જંગલ રાજ તરીકે તેજસ્વી લાલુ યાદવની જે આરજેડી પાર્ટી છે, રાષ્ટ્રીય જનતા દળ, એની સતત ટીકા કરે છે અને ભારતીય જનતા પાર્ટી ડબલ એન્જિન સરકાર જે છે એ સુશાસન લાવશે, બિહારમાં રોજગારીની તકો વધારશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છેલ્લા બે મહિનામાં બિહારમાં ખાસી મહેનત કરી છે. પટના મેટ્રોનું ઉદ્ઘાટન કર્યું છે, હાઈવે પ્રોજેક્ટ્સના ઉદ્ઘાટન કર્યા છે, ડબલ ફ્લાયઓવરના ઉદ્ઘાટન કર્યા છે, સ્કિલ યુનિવર્સિટીથી માંડીને હજારો કરોડના પ્રોજેક્ટ્સ આપ્યા છે. અને એટલું જ નહીં, બિહારમાં મહિલાઓ વધુ પ્રમાણમાં મતદાન કરતી હોવાથી પંચોતેર લાખ બહેનોને ખાતામાં દસ દસ હજાર રૂપિયા પણ નાખવામાં આવ્યા છે અને બિહારમાં સૌથી મોટી રોજગારી કહો અથવા તો બિહારના જીડીપીમાં સિત્તેર ટકા યોગદાન જે છે એ કૃષિનું છે, એટલે કૃષિકારો માટે પણ મિનિમમ વેજીસ અથવા તો જેને કહી શકાય ને કે ન્યૂનતમ ટેકાના ભાવો આપવા ઉપરાંત બિહારમાં કિસાનોને ખાતર સબસિડી, પાક વીમા યોજના, આ બધા વચનો ભારતીય જનતા પાર્ટી અને નીતિશ કુમારની સરકાર આપી રહી છે. પરંતુ આગે આગે દેખો હોતા હે ક્યા. એટલું ચોક્કસ કહી શકાય કે બિહારની ચૂંટણી જે છે એ આ વખતે અત્યંત પડકારજનક અને રસપ્રદ પુરવાર થશે. Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ તમને નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને આપ શું માનો છો, બિહારમાં કોની સરકાર આવશે? તમારી ટીકા, પ્રતિક્રિયા અને અવલોકન અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.